મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે આપણે દુર્ગા સપ્તશતી ચંડીપાઠનો અધ્યાય 13, દેવીનું સુરથ અને વૈશ્યને વરદાન નો ટૂંકસાર સાંભળીશું. નવરાત્રિના સાતમા દિવસે શ્રી કાલરાત્રિ માતાજીની આરાધના કરવામાં આવે છે. કરાલ રૂપા કાલાબ્જ સમાનાકૃતિ વિગ્રહા કાલરાત્રિ શુભમ દદ્યાત દેવી ચંડાટ્ટહાસિની. જેમનું રૂપ વિકરાળ છે, જેમનો આકારને શરીર શ્યામ કમળ સમાન છે તથા ભયાનક અટ્ટહાસ્ય કરવાવાળી કાલરાત્રિ દુર્ગા દેવી મને મંગલ પ્રદાન કરો. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે કાલરાત્રિ માતાને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં ખડગ અને બીજા હાથમાં તીક્ષ્ણ લોહ અસ્ત્ર ધારણ કરેલું છે. ત્રીજો અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં છે. તેમનું વાહન ગદર્ભ એટલે કે ગધેડો છે. દેવીનો વર્ણ કૃષ્ણ છે. પૌરાણિક કથા પ્રમાણે શુંભ અને નિશુંભ નામક અસુરોનો સંહાર કરવા માટે દેવી પાર્વતીએ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કરેલું હતું. શનિ ગ્રહનું સંચાલન દેવી કાલરાત્રિ દ્વારા કરાય છે. માતાજીના આ સ્વરૂપની ઉપાસના કરનારને અભય પ્રાપ્ત થતું હોય છે અને તેમનું શુભ થતું હોય છે. તેથી આ દેવી શુભંકરી તરીકે પણ ઓળખાય છે. માતાના આ રૂપની પૂજા કરવાથી મનુષ્ય સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. માતાની ભક્તિથી દુષ્ટોનો નાશ થાય છે અને ગ્રહ બાધાઓ દૂર થઈ જાય છે. માતા કાલરાત્રિની પૂજા કરનાર ભક્તનું ક્યારેય અકાળે અવસાન થતું નથી. હવે આપણે સૌપ્રથમ દુર્ગા સપ્તશતી અધ્યાય 13નો ટૂંકસાર કરીશું, જેથી રોજ ટૂંકસાર સાંભળનાર ભક્તોને લાભ મળી શકે. અધ્યાય 13નો ટૂંકસાર. અધ્યાય 13માં રાજા સુરથ અને વૈશ્ય દેવીની આરાધના કરતા તે પ્રસન્ન થઈ તેમને તેમની ઈચ્છા મુજબના વરદાન આપે છે. મેઘા ઋષિએ છેલ્લે સુરથ રાજા અને સમાધિ વૈશ્યને દેવીની આરાધના કરવા માટે સૂચન કર્યું, જે બંને સ્વીકારી લઈ નદીના તટ ઉપર સ્થાન ગ્રહણ કરી દેવીની માટીની મૂર્તિ બનાવી ધૂપ, દીપ, પુષ્પ, અગ્નિહોમ, તર્પણ આદિથી દેવીની પૂજા અને ઉપવાસ તથા ધ્યાન કરવા લાગ્યા. 3 વર્ષ થતાં દેવીએ પ્રસન્ન થઈ દર્શન આપી જે ઈચ્છા હોય તે જણાવવા કહ્યું. આથી સુરથ રાજાએ પોતાના રાજ્યનો અને વૈશ્યે પોતાને બ્રહ્મજ્ઞાન મળે તેવી માગણી કરી. આથી દેવીએ સુરથ રાજાને રાજ્ય અપાવ્યું અને તારા મૃત્યુ પછી ફરીથી સૂર્ય ભગવાનથી તારો જન્મ થશે ત્યારે પૃથ્વી ઉપર સાવર્ણિક મનુ તરીકે ઓળખાશે તેવું વરદાન આપ્યું. જ્યારે સમાધિ વૈશ્યને બ્રહ્મજ્ઞાન આપી મોક્ષ પદ આપ્યું. આ પ્રમાણે દેવીએ બંનેને તેમની ઈચ્છા પ્રમાણે વરદાન આપ્યા. તે બંનેએ ભક્તિપૂર્વક દેવીની સ્તુતિ કરી. બાદ દેવી અંતર્ધ્યાન થઈ ગયા. આમ દેવીનું વરદાન મેળવીને તે સુરથ રાજા સૂર્યથી જન્મ પામીને સાવર્ણી મનુ થશે. દુર્ગા સપ્તશતીનો 13મો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. બોલો દુર્ગા માતની જય. બોલો શુભંકરી માત કી જય. આપણે અત્યાર સુધી દુર્ગા સપ્તશતી ચંડીપાઠના અધ્યાય 1થી 13ના ટૂંક સાર સાંભળ્યા. આશા છે કે આપ સૌને તે ગમ્યા જ હશે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય માતાજી પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.